મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવાસે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, RC Gami માં સ્વાગત છે.
બોમ્બે ડાઇનિંગ હોલ, જે પોરબંદર નામના સિટી ઉપર આવેલું છે, તેનો બધો ભાવતાલ લખેલો છે. ફૂલ થાળીના સો રૂપિયા છે અને વિગતવારમાં વાત કરીએ તો રોટલા વીસ રૂપિયા, રોટલી સાત રૂપિયા, પરોઠાના છે પચાસ રૂપિયા અને બધી અન્ય વસ્તુ આપણે જે આપણે ભોજન જમવા ઉપર આધારિત રહી. અને આ આપણે તો અમે છે ને તમને કહું, અમારે એવા ખોટા સીન સપાટા જોઈએ જ નહીં. પરોઠા કે આ તે કે આચો ડૂસો ખાવાનો જ નહીં. ફૂલ થાળી અને ગુજરાતી શાક અને રોટલી. હવે જોઈ લઈએ આમાં કેટલીક વેરાયટીઓ છે. અત્યારે હાલ બાર વાગ્યાનો સમય છે અને બાર વાગ્યા બાદ જ અહીંયા જમવાની શરૂઆત કરે છે ને જમવાનો ઓર્ડર મારી દીધો. અત્યારે અમે હાલ ત્રણ વ્યક્તિ છીએ. એમાં છે એક અમારા ભાઈ છે અને એક બાપુજી પણ છે. ત્રણ ગુજરાતી ફૂલ થાળીનો ઓર્ડર આપી દીધો ને ભૂખ પણ થોડી થોડી કરતાં વધતી જાય. બહુ ફૂલ ભૂખ લાગી ગઈ હો. હવે કેટલીક વેરાયટી જમવામાં આવે, દહીં વડાનો ને બધો ઓર્ડર મારી દીધો. પાછા આજે દવાખાનાના કામે આવ્યા હતા એટલા માટે થોડીક વધારે ભૂખ પણ લાગી ગઈ. દવાખાને ઘણીવાર ખોટી થઈ ગયા હતા. એમાં બાપુજીને થોડુંક ગોળીનું કામ પતાવી દઈએ, જે જમ્યા બાદ ગોળી પીવાની એમને ડૉક્ટરે આપી છે તે અલગ અલગ કરીને આપી દઈએ. આ ત્રણ રીનીમાં છે, એ આખણીનો હતો. બપોર બપોરની એક કાઢી દાખો, એમાં કાઢલા જ મને એક.
એટલે આમાં એક જ પીવાની હે ને.
ક્યારો કાઢી દે. બપોરની એક જ છે ને, તો બધી કાઢી દેવી એટલે.
પછી સાંજે આમ પછી હા રાખીને થાય. હા.
આમાંથી દઈ જ દેવી ને એક, એ પછી કાઢી દે.
તો પ્રથમ શરૂઆત દહીંવડાથી થઈ. હજી સવારે બાર વાગ્યાનો સમય છે એટલા માટે થોડીક વાર લાગે. ધીમે ધીમે બધી રેસીપી આવતી જશે અને આપણે ચેક કરતા જઈશું. રીંગણનું શાક ને ચોરી બટેટા અને ઘણી બધી વેરાયટી હોય, એમાં અહીંયાનો દહીં ઓરો ફૂલ ફેમસ છે. બે ત્રણ ગ્લાસમાં છાશ ભરી લઈએ, જમવામાં સહેલું પડે. આ ત્રણ અલગ અલગ ગ્લાસોમાં છાશ ભરી લઈએ. હવે આવે છે તીખો પપૈયાનો અને મીઠો સંભારો, અને એમાં ચટણી પણ છે અને લીલા મરચાંના અથાણા પણ છે. હવે એમાં બધી વેરાયટીનો સંભારો, દહીં, પછી છાશ. આ દહીં ઓરો જો કમ્પ્લેટ આખી વાટકી ભરી લીધી દહીં ઓરાની. ગરમા ગરમ જમવામાં રીંગણનું શાક છે અને ચોરી પણ છે અને પાપડ આવી ગયા, રોટલી અને રોટલો. અત્યારે હાલમાં હજી રોટલી આવી છે, રોટલો પણ આવી જશે. આલુ પરોઠા પણ છે, દાળ અને બટાટાનું શાક. સો રૂપિયાની ફૂલ થાળીમાં જો આટલી બધી વેરાયટી આવે. રોટલો, રોટલી અને આલુ પરોઠા, દહીંવરો, રીંગણનું શાક, ચોરીનું શાક. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. ફરી મળીએ પાછા નવા બ્લોગમાં.
મારે કપડા મેચિંગ કરવા છે, હો હો હો.